Lok Sabha ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ માહોલ ગરમાઈ રહ્યો છે, અવનવા વળાંક આવી રહ્યા છે, આયારામ ગયારામની નીતિ છે તે શરૂ થઈ ચૂકી છે. આ બધાની વચ્ચે કોંગ્રેસમાં હાલમાં જ Kamal Nath કે તેમના જે દિગ્ગજ નેતા ગણાય છે, એવું કહેવાય છે કે ઇન્દિરા ગાંધી જેમને પોતાના ત્રીજા પુત્ર માનતા હતા તેવા Kamal Nath છે તે કોંગ્રેસથી છેડો ફાડીને ભાજપમાં જોડાઈ શકે છે તેવી અટકળો ચાલી રહી છે. અને હજુ આ સમાચારમાંથી કોંગ્રેસ ઉભરી નથી રહી ત્યાં વધુ એક મોટા સમાચાર આવી રહ્યા છે કોંગ્રેસને ઝટકાના રૂપમાં. કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા મનિષ તિવારી જે છે કે જેઓ Punjab ના આનંદપુર સાહિબથી સાંસદ છે, તેઓ ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં હોવાની વાત સામે આવી રહી છે. જી હા, જે મનિષ તિવારી છે તેઓ ખૂબ સારા પ્રવક્તા છે કોંગ્રેસ તરફથી અને સંસદમાં તેઓ અવાજ ઉઠાવતા રહ્યા છે. અને હવે જે સમાચાર મળી રહ્યા છે તેના મુજબ જે મનિષ તિવારી છે તે ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં હોવાની વાત સામે આવી રહી છે. જો કે જ્યારે મનિષ તિવારીને આ સંદર્ભમાં પૂછવામાં આવ્યું ત્યારે તેમણે આ વાતને નકારી દીધી હતી અને તેમણે કહ્યું હતું કે હું હાલ મારા વિસ્તારમાં છું અને આ વાતમાં કોઈ સચ્ચાઈ નથી. ત્યારે હાલમાં જો જોવામાં આવે, કારણ કે ઓલરેડી એક કમલનાથના રૂપમાં ઝટકો લાગી શકે છે કોંગ્રેસને અને આ દરમિયાન જો મનિષ તિવારી પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે તો કોંગ્રેસને ખૂબ જ મોટો ઝટકો કહી શકાય અને આવનારી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ માટે ખૂબ મોટા કપરા ચઢાણ કહી શકાય. કારણ કે જો વાત કરવામાં આવે મનિષ તિવારીની તો મનિષ તિવારી ખૂબ જ મોટા નેતા છે કોંગ્રેસના, Punjab માં તેમનો સારો એવો હોલ્ડ છે. અને વાત કરવામાં આવે મનિષ તિવારી સાથેને લઈને જે સૂત્રો કહી રહ્યા છે તો મનિષ તિવારીને ભારતીય જનતા પાર્ટી છે તે લુધિયાણાની જે લોકસભા બેઠક છે ત્યાંથી લડાવી શકે તેવી પણ ચર્ચાઓ છે તે થઈ રહી છે, સૂત્રો જણાવી રહ્યા છે. જો કે હાલ મનિષ તિવારી છે તેમણે આ સમગ્ર મુદ્દાને લઈને કોઈ ફોડ પાડ્યો નથી, તેમણે આ વાતને રદિયો આપ્યો છે અને આ વાતને લઈને કહ્યું છે કે તેઓ હાલ પોતાના વિસ્તારમાં છે અને કામ કરી રહ્યા છે અને આ વાતમાં કોઈ સચ્ચાઈ નથી. ત્યારે જોવાનું એ રહે છે કે મનિષ તિવારી અને Kamal Nath આ બંને દિગ્ગજ નેતાઓ છે કોંગ્રેસના, તેઓ કોંગ્રેસથી છેડો ફાડીને ભાજપમાં જાય છે કે પછી ત્યાં જ કોંગ્રેસમાં રહે છે અને આવનારી લોકસભા ચૂંટણી લડે છે. આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.